અરે ટોપિક એ હતો કે આપણે મહાનગરપાલિકા છે ને કુશાસન ને સુશાસનમાં કઈ રીતે બદલવા બદલવું એટલે સૌથી પહેલા તો મારી ડે ટુ ડે હું બધું જોતી હોય જ નિબંધ લખ્યો છે રોજ વાંચતી હોય અને આપણે સપોઝ ફોરેન કન્ટ્રીઝ છે તો આપણા કરતા આપણા કરતા આગળ સુકામ છે ઈ વેલ ડેવલપ સુકામ છે આપણું ઇન્ડિયા હજી ડેવલપિંગમાં સુકામ ને આવે છે શું રીઝન્સ છે એના માટે ફોરેન કન્ટ્રીઝમાં આપણે જોઈએ તો ત્યાં આપણને સારા રસ્તા જોવા મળે છે ઊંચી ઊંચી બિલ્ડિંગ છે ક્લીન છે આખું કન્ટ્રી બધા બધા કન્ટ્રીઝ જેમ કે દુબઈ છે તો ત્યાં બધા બુર્જ કલીફા જોવા જાય છે તો આપણે એવું શું આપણે રાજકોટમાં કે પછી ઇન્ડિયામાં એવું કંઈ ના બનાવી શકીએ તો ફોરેન લોકો અહીંયા આપણને જોવા આવે તો એના માટે આપણે બધા મેઝર લેવા પડે સ્મૂથ રોડ્સ બનાવવા પડે ક્લીનલીનેસ રાખવી પડે એ જ બધું મેં આમાં લખ્યું છે એના માટે સૌથી પહેલા તો ક્લીનલીનેસ ઇઝ મસ્ટ એ સૌથી પહેલા હોવી જોઈએ એના કારણે જ તો આ પીપલ અટ્રેક થાશે ક્લીન હોવું જોઈએ કન્ટ્રી પછી જેમ કે પોપ્યુલેશન વધારે છે સામે જે આરોગ્ય કેન્દ્ર છે એ ઓછા છે તો એના માટે પીપલ બહુ સફર કરે છે તો એ ના થવું જોઈએ એવું ના હોવું જોઈએ એક તો ટ્રાફિક મુદ્દે અને રોડ રસ્તા ઉપરથી અને બીઆરટીએસ અને નાની નાની કોઈ પણ જગ્યાએ બધું હોય છે ખરા પણ કોઈ મેન્ટેન નથી કરતું નાના નાના કર્મચારી હોય બધા મોબાઈલ જોતા હોય પણ કોઈ મેન્ટેન કરવામાં નથી સમજતા મુખ્ય મુદ્દો છે એક તો ટ્રાફિક નો થાવો છે અને રોડ રસ્તા ઉપર જેને મન થાય ત્યાં બધે ખોદી નાખે છે અને ખોદ્યા પછી પાછું કોઈ રિપેરિંગ કરતું નથી એટલે ખાસ ઈ રોડ રસ્તા પ્રોબ્લેમ છે

ઝૂલતા પુલના તૂટવાથી અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા વડોદરા શહેરની અંદર પણ હળની બોટકાણને આપણે સૌ વેનાથી વાકેફ છીએ ત્યારે આ પ્રકારની પરિસ્થિતિઓ દિવસેને દિવસે ઊભી થાય છે આજુબાજુના ગામડાને શહેરની સાથે જોડ્યા પછી કે આ પ્રકારના પ્રશ્નો ઉભો પ્રસ્થિત થાય છે ટાઉન પ્લાનિંગમાં આ સરકાર કઈ જગ્યાએ નિષ્ફળ નીવડી છે શહેરી વિકાસ મંત્રાલય ગુજરાત રાજ્યનું સુતું હોય એ પ્રકારની પરિસ્થિતિ છે ત્યારે આ તમામ પરિસ્થિતિઓમાંથી સારું સુશાસન લાવવા માટે શું કરી શકાય સરકાર એક બાજુ સુરત જુદા શહેરો અને પેરિસ અને એ પ્રકારની બનાવવાની વાતો કરતા હોય છે પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ વિકાસની આંધળી દોટમાં ખૂબ જુદી બની છે ત્યારે આપણી આવનારી પેઢી શું વિચારે છે એ બાબતે ચિંતા કરીને યુથ કોંગ્રેસ અને મિત્રો ભાઈ રાજદીપસિંહ જાડેજા હોય મુકેશભાઈ ચાવડા હોય નરેન્દ્રભાઈ સોલંકી હોય લકીરાજ સિંહ હોય તમામે સાથે મળીને એક નિબંધ સ્પર્ધાનું આયોજન કર્યું હતું એમાં મને આનંદ છે કે સાડી કરતા વધારે દીકરા દીકરીઓ આ નિબંધ સ્પર્ધામાં ભાગ લીધો તેમને આશ્વાસન રૂપે ઇનામ આપવામાં આવ્યા પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવ્યા અને જે એમના વિચારો છે આપણી આવનારી પેઢીના જે વિચારો છે એ આ સરકારના તંત્ર બહેરા કાન સુધી પહોંચાડવાનો યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ ના મિત્રો સાથે મળીને પ્રયત્ન કરશે જે વાત કરીએ આપણે ગુજરાત રાજ્યમાં ખૂબ દયનીય પરિસ્થિતિ બની છે ચોમાસામાં બે ચાર ઇંચ વરસાદ આવ્યો હોય તો પણ ભુવા પડે ગાબડા પડે આખે આખી મોટર ગાડી અંદર જતી રહે એ પ્રકારની પરિસ્થિતિ ઉભી થાય છે આરોગ્યની સુવિધાઓના પ્રશ્નો છે લોકોને સારા બાગ બગીચાઓ મળતા નથી એ પ્રકારની પરિસ્થિતિ ઉભી થઈ છે બીઆરટીએસ હોય લોકલ બસની સિસ્ટમ હોય તમામે તમામ વસ્તુ આજે ગઈ છે કોઈ એકબીજાની ઉપર જવાબદારી લેવા સ્વીકાર નથી એક જ્યારે કોઈ મોટી ઘટના બનતી હોય છે ત્યારે આપણે બે ચાર દિવસ તેની ચર્ચા કરતી હોય છે પરંતુ લાંબા ગાળા સુધી શું સોલ્યુશન લાવી શકાય તેની ચર્ચા કરતા નથી રાજાશાહી ના વખતમાં પણ લાંબા ગાળાની આ યોજના વિચાર કરીને પ્લાનિંગ કરવામાં આવતું હતું ત્યારે એક વર્ષ પછી કોર્પોરેશનની ચૂંટણી છે ત્યારે આવડનારી આપણી આ પેઢી શું વિચારે છે એમની માનસિકતા પ્રમાણે કોંગ્રેસ પક્ષ પણ આગળ વધશે અને એમના જે વિચારો છે એ વિચારોને ખૂબ મહત્વ અને પ્રાધાન્ય આપી અને લોકોની અદાલતમાં જશે